ગુજરાતની તમામ જે બેઠકોના પરિણામો હાલ અત્યારે જે આવી રહ્યા છે, દસથી વધુ બેઠકો ગુજરાતની હાલ ભારતીય જનતા પાર્ટી જીતી ચૂકી છે અને અન્ય બેઠકો ઉપર પણ હાલ જીતની ખૂબ નજીક ઉમેદવારો દેખાઈ રહ્યા છે. આપણી સાથે અમદાવાદથી જોડાઈ રહ્યા છે જતીન રાવલ અને સાથે સાથે જોડાઈ રહ્યા છે સહયોગી અમારા સચિન કુલકર્ણી અને નવસારી loksabha બેઠક ઉપરથી અમારા સહયોગી જોડાઈ રહ્યા છે સુનિલ પ્રજાપતિ. આ તમામ સાથે આપણે વાત કરીશું અને એમની પાસે જાણવાનો પ્રયત્ન કરીશું કે ત્યાં આગળ કઈ પ્રકારનો માહોલ છે અને શું પરિણામ હાલ અત્યારે દેખાઈ રહ્યું છે. સૌથી પહેલા સુનિલ, હું તમારી પાસે આવીશ અને જાણવા માંગીશ કે નવસારી બેઠક ખૂબ જ પ્રતિષ્ઠિત બેઠક કહી શકાય, કારણ કે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આ બેઠક ઉપરથી ઉમેદવાર છે, એની સામે નૈષધ દેસાઈ કોંગ્રેસના ઉમેદવાર છે અને જે રીતના update મળી રહ્યા છે એ પ્રમાણે નૈષધ દેસાઈએ પોતાની હાર સ્વીકારી લીધી છે અને તેઓ સી આર પાટીલ સામે હાર માની ચૂક્યા છે. શું છે ત્યાં આગળ update અને હાલ અત્યારે કેટલા રાઉન્ડનું કાઉન્ટિંગ પતી ગયું છે અને કેટલી લીડ હાલ અત્યારે સી આર પાટીલની બતાવવા રહી છે?
ગુજરાતમાં કહી શકાય કે નવસારી જે loksabha સીટ છે એ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની સંસદીય વિસ્તાર છે અને હાલ એ છ લાખથી વધારે લીડ પર ચાલી રહ્યા છે. અને કહી શકાય કે નૌશદ દેસાઈ જે કોંગ્રેસના જે ઉમેદવાર છે એ પોતે પહેલાથી બીજા રાઉન્ડમાં જ આવીને મીડિયા સમક્ષ આવીને પોતાની હારનો સ્વીકાર કરી લીધો. તમે જોઈ શકો ગુજરાતમાં એક સૌથી મોટું result એ છે કે સુરત જે સુરતની સીટ હતી તે બિનહરીફ જીતાઈ ગઈ હતી, તેના સામે નવસારીમાં ચૂંટણીના result આવવા પહેલા જ નૌશદ દેસાઈએ પોતાની હારને સ્વીકાર કરી લીધું. જેવા કહેવામાં આવે છે, લોકોએ વાત વહેતી કરી છે કે જે નૌશદ દેસાઈ ચૂંટણી ફોર્મ ભરતા સમયે સી આર પાટીલ જે સાંસદ છે તેના કાનમાં જે કહ્યું હતું એ કદાચ આ જ અભિનંદન માટેની કઈ વાત હશે કે એમને ખબર જ હતી કે નૌશદ દેસાઈ એમ કીધું હતું કે છ મહિના પહેલા જ અમને ખબર પડી ગઈ હતી કે અમે હારી જઈશ, એટલે એમને પોતાની હાર ચૂંટણી લડવા પહેલા સ્વીકારી લીધી હતી.